Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બાજરાના લોટની ભાખરી બનાવીશું. આ ભાખરી મેથી અને કોથમીરથી ભરપૂર બનાવીશું, જે તમે રાત્રે જમવામાં કે પછી બાળકોને લંચ બોક્સમાં પણ આ ક્રિસ્પી એવી મેથીથી ભરપૂર ભાખરી આપી શકો છો. તો ચાલો આ બાજરાના લોટની ભાખરીની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે મેથી, કોથમીર અને બાજરાના લોટથી આપણે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી ભાખરી બનાવીશું. મેથી અને કોથમીરને છે ને આપણે ઝીણી સમારી લેશું અને બે પાણીએ સરસ મજાની ધોઈ લેશું. પછી આપણે બાજરાના લોટની ભાખરી બનાવીએ. એક બાઉલ છે ને બાજરાનો લોટ જે આપણે લીધો છે ને એને આપણે આ બાઉલમાં એડ કરી દઈશું. આપણે સરસ મજાનો લોટ બાંધવાનો છે. અને આપણે બાજરાનો લોટ લીધો છે ને એનો અડધો આપણે જે રોટલીનો નોર્મલ લોટ આવશે ને ઘઉંનો એ આપણે એડ કરવાનો છે. આપણે છે ને બાજરાના લોટની ભાખરી કરશું તો સરસ લોટ નહીં બંધાય, એટલે આપણે છે ને બાઇન્ડિંગ માટે આપણે ઘઉંનો લોટ એડ કરવાનો છે. હવે છે ને આ બે લોટને આપણે એકદમ સરસ આ રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે છે ને ગેસ તરફ જઈએ. મેં છે ને પેન રાખ્યું છે અને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી. આમાં છે ને આપણે મેથી અને કોથમીર જે પાણીથી ધોઈ છે તો એમાં છે ને પાણીનો ભાગ હોય છે, મોઇશ્ચર હોય છે એનું, તો એ પાણીનો ભાગ આપણે છે ને એકદમ ડ્રાય થઈ જાય એના માટે આપણે ગેસ ઉપર થોડો વઘાર કરીશું. તો છે ને આપણે 2 ચમચી જેટલું આ તેલ છે એને એડ કરશું અને અડધી ચમચી આપણે જીરું એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું અને 1 ચમચી જેટલી આદુ મરચાંની આપણે પેસ્ટ બનાવીને રાખી છે ને એ એડ કરશું અને થોડી વાર સરસ સાતરી લઈશું. પછી ને આ મેથી છે ને એને ધોઈ કટિંગ કરી રાખી છે એ આપણે એડ કરી દઈશું અને આ કોથમીર પણ જોડે એડ કરી દઈશું. અને 2 મિનિટ માટે આપણે સાતરી લઈશું આ રીતે તેલમાં. આપણે છે ને 2 જ મિનિટ સરસ મજાની મેથી કોથમીરને સાતરી લીધી. તો હવે છે ને આપણે ગેસ બંધ કરી અને લોટમાં જ એડ કરી દઈએ. છે ને ઉપરથી આપણે મસાલા એડ કરીએ. તો એ મેં છે ને અડધી ચમચી હળદર લીધી છે અને આપણે થોડું લાલ મરચું એડ કરવાનું છે. આપણે તીખાસ માટે આદુ મરચાં પણ એડ કર્યા છે એટલે. અને સ્વાદ અનુસાર નિમક એડ કરશું અને 1 ચમચી આપણે તલ એડ કરશું. હવે છે ને આ બધા મસાલા આપણે લોટમાં સરસ મજાના મિક્સ કરી લઈશું. પછી જોતું પૂરતું આપણે પાણી એડ કરતા જશું અને કઠણ એવો ભાખરી માટેનો લોટ બાંધીશું.
આપણે છે ને લોટમાં એકદમ સરસ બધા મસાલા મિક્સ કરી લીધા છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આ રીતનો એકદમ સરસ કઠણ લોટ આપણો બંધાઈ ગયો છે. અને મારે છે ને આ 1 કપ પાણી લીધું હતું, એમાંથી પણ એ 2 ચમચી પાણી બચ્યું છે. તો આમાં પાણીની જરૂર સાવ ઓછી પડે છે અને આપણે કઠણ લોટ સરસ બાંધવાનો હતો. હવે આ લોટ ઉપર છે ને થોડું આપણે તેલ સ્પ્રેડ કરશું અને તેલ એડ કર્યા પછી આપણે થોડું મસરી લેશું આ રીતે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગમે ત્યારે આપણે ભાખરીનો લોટ બાંધી ત્યારે એને રેસ્ટ નથી આપવાનો. જો આપણે થોડી વાર એને ઢાંકીને રહેશે તો જેમ ભાખરીનો લોટ પડ્યો રહેશે ને એમ ઢીલો થતો જશે. એટલે આપણે તરત જ આની ભાખરી ઉતારવાની છે. હવે છે ને આ લોટમાંથી આપણે નાના નાના લુવા કરશું આ સાઈઝના, અને આ પાટલી ઉપર આપણે વણી લેશું. હવે છે ને આપણે આવી એક સરખી સરસ મજાની આટલી જો થિકનેસવાળી આપણે ભાખરી કરવાની છે. જો ભાખરીનો હરખો શેપ તમારાથી ન થતો હોય તો પછી કોઈ પણ આવું આવું ઢાંકણું હોય એ લઈ અને આ રીતે આપણે શેપ કરી લેવાનો અને આજુબાજુથી છે ને બધું કાઢી લેવાની આ રીતે. હવે છે ને આ રીતની આપણે સરસ મજાની ભાખરી કરી લેશું. જો થિકનેસ જુઓ તમે એની. તો આ રીતે આપણે ઢાંકણું પ્રેસ કરી કે પછી કોઈ ગ્લાસ હોય એ પ્રેસ કરીને સરસ મજાની નાની નાની એક સરખી બજાર જેવી આપણે આ રીતે ભાખરી તૈયાર કરશું.
આપણી છે ને ભાખરી એકદમ સરસ વણાઈ ગઈ છે બધી. 1.5 કપ લોટમાંથી આપણે 11 જેટલી ભાખરી બની છે. હવે આને છે ને આપણે ધીમા તાપે સરસ મજાની ઘીમાં શેકી લઈશું. હવે છે ને ગેસ ઉપર મેં એક તવો રાખ્યો છે, તો એમાં છે ને ગેસ ચાલુ કરી અને હવે આપણે ધીમે ધીમે આપણે ભાખરી એડ કરતા જઈશું. આ રીતે આપણે 5-5 ભાખરી શેકતા જઈશું. આ રીતે ધીમા તાપે આપણે સરસ મજાની શેકશું અને બ્રાઉન થાય ને પછી જ આપણે ઘી લગાવશું. આ રીતે છે ને આપણે પ્રેસ કરતા જઈશું ડટ્ટાના મદદથી અને એકદમ સરસ ધીમા તાપે આપણે શેકશું. હવે છે ને આ વચ્ચેની ભાખરી છે ને એમાં આપણે ઘી એડ કરશું થોડું અને ફેરવીને એકદમ સરસ ઘીમાં શેકી લેશું. આપણી બધી જ ભાખરીને આ રીતે આપણે ધીમા તાપે શેકતા જઈશું અને ડટ્ટાથી દબાવતા જઈશું, એટલે છે ને અંદરથી પણ કૂક થાય ને એકદમ સરસ ક્રિસ્પી આપણી ભાખરી થાય. હવે છે ને આપણી ભાખરી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તો આપણે છે ને એક એક કરીને એક એક પ્લેટમાં આપણે લઈ લઈએ આ રીતે બધી. આ રીતે આપણે બીજી પણ શેકી લેશું એકદમ ધીમા તાપે. આપણી છે ને ક્રિસ્પી અને ટેસ્ટીફુલ મેથીની ભાખરી તૈયાર થઈ છે. તમે બહારે જાઓ ફરવા માટે તો તમે આ ભાખરી લઈ જઈ શકો. આ મહિના સુધી ખરાબ નથી થતી અને એકદમ સરસ ક્રિસ્પી ભાખરી રહે છે કે બાળકોને તમે મેથી ન ખાતા હોય તો લંચ બોક્સમાં પણ તમે આ રીતે તૈયાર કરીને આપી શકો છો. જો આપણી ભાખરી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. જો મારી ભાખરીની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ભાખરીની રેસીપી તમને કેવી લાગી. આ દહીં સાથે, ચા સાથે તમે ખાઈ શકો. Thank you.